માણેજાથી મારેઠા ગામના માર્ગ તરફ જતા નવનિર્માણ બ્રિજનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ બ્રિજ ઉપર લાઇટનું કામ બાકી હોવાથી બ્રિજ યથાવત રીતે બંધ પણ કરી દેવામાં આવ્યો છે. માણેજાથી મારેઠા ગામના માર્ગ તરફ જતા નવનિર્માણ બ્રિજનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું તથા બ્રિજ ખુલ્લો કરવામાં આવ્યો હતો અવરજવર માટે. પણ મારેઠા ગામના પૂર્વ સરપંચ તેવા વિનુભાઈ પટેલ દ્વારા વિરોધ દર્શાવતા બ્રિજનો માર્ગ આજરોજ પાછો બંધ કરી દેવામાં આવ્યો હતો. વિનુભાઈ પટેલના જણાવ્યા મુજબ તેઓની માંગ હતી કે બ્રિજ ઉપર લાઇટનું કામ હજુ બાકી હોવાના કારણે આ બ્રિજ ખુલ્લો કરવામાં આવે. જો મધરાતે કોઈ અકસ્માત થાય તો તેનું જવાબદાર કોણ? તેવી લોકોના હિતમાં રજૂઆત કરતા જેથી બ્રિજને ખુલ્લો કરવામાં આવ્યો હતો, એ જ બ્રિજ યથાવત રીતે આજે બંધ કરી દેવામાં આવ્યો હતો.
કયા કારણોસર આજે બ્રિજનું કામ જે ઓપનિંગ હતું તે અટકાવવામાં આવ્યું હતું? શું કહેશો એ બાબતે?
કોર્પોરેશનની લાઇટો નહીં લાગી એટલે.
જી, તો સામે જે અધિકારીઓ છે એમના તરફથી શું જવાબ આપવામાં આવે છે?
એક આવતીકાલે કોર્પોરેશનમાં જવાના છે અમે લાઇટો માટે.
જી, શું રજૂઆત હતી તમારી અધિકારીઓ સમક્ષ?
આ જ લાઇટોની જ, બાકી કોઈ નહીં.